પાદરા તાલુકાના લુણા પાસે આવેલ ખાનગી કંપનીમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાવા પામ્યો હતો. આ કંપની છે તે છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં હતી, જેને લઈને સદનસીબે કોઈ જાનહાનિ થવા નથી પામી. ક્યાંક ને ક્યાંક જે પ્રકારે વાત કરવામાં આવે તો આગ એટલી વિકરાળ હતી કે સ્થાનિક ફાયર બ્રિગેડની પણ મદદ લેવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો, જેમાં કંપનીનો માલ સામાન છે તે બળીને ખાખ થઈ જવા પામ્યો છે. સાથે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી આ કંપની બંધ હાલતમાં જોવા મળી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક આ આગ કેવી રીતે લાગી તે એક મહત્ત્વનો વિષય છે.
હા, મુવડ ફાયરને સ્ટેશનને કોલ મળતા અમે ફાયર ફાઇટર સાથે, અમારી ફાયર ટીમ સાથે સિપ્રા કંપની આવેલી, ત્યાં ઘણા ટાઈમથી બંધ હાલતમાં હતી, પણ કોઈ વેલ્ડિંગનું કામ ચાલતું હતું અને એની નીચે કોઈ રૂ અને એવું પડેલું હોવાને કારણે નીચે આગ લાગેલ. તો અમે આવીને પાણીનો મારો ચાલુ કરીને આગ કંટ્રોલમાં લીધી છે અને કાલ આગ કાબૂમાં આવી ગયેલ છે અને સંપૂર્ણ રીતે કામ પૂર્ણ અને કોઈ જાનહાનિ થયેલ નથી.
કઈ હાલતમાં કંપની છે અને શું અંદરનો ભાગ જે છે?
કંપની બંધ હાલતમાં છે અને એની અંદર વેલ્ડિંગનું કામ ચાલતું હતું. પતરા ઉપર શેડ મારેલો, એ તોડી તોડતા હતા અને વેલ્ડિંગથી કાપતા હતા. નીચે રો મટીરિયલ, મતલબમાં વેસ્ટ પડેલો હતો, રૂ છે એવું, એની અંદર આગ લાગવાને કારણે થોડી આગ લાગેલી.
અંદરથી માણસો નીકળી ગયા?
હા, અંદરથી માણસો નીકળી ગયેલા હતા અને બધા બહાર છે અને અમે આવીને પાણીનો મારો ચાલુ કરી અને ફાયર કંટ્રોલમાં લીધેલ છે અને અત્યારે કંટ્રોલમાં આવી ગયેલ છે અને શાંતિ રીતે પાણી પૂર્ણ.